પાકિસ્તાનમાં બાપા તમે જલસો કે નથી જલ? પાકિસ્તાન તમારા હગાવાલા તો નહીં હોય બાજુ.
હગાવાલા છે અમારે.
એમ?
હવ, પાકિસ્તાનમાં છે.
રહી ગયા એ રહી ગયા.
રહી ગયા એ રહી ગયા. અને અમારે બે પાકિસ્તાન.
હા.
પાકિસ્તાન પછી અહીંથી 8 ગાઉ 9 ગાઉ એટલું જ છેટું છે.
હા, પાકિસ્તાન.
પાકિસ્તાન.
વસમાં ખારી છે કોણ છે? રિક્ષ ના લેશો મહાદેવભાઈ, રિક્ષ ના લેશો, રિક્ષ ના લેશો. આ તણાઈ ગયા તો અમે ચો નીકળજો પાકિસ્તાનમાં સીધા. આપણે કયા અહીંયા આપણે ચા જવાનું હોય? હોમ ગોમ રડકા, રડકા જવાનું. મહાદેવભાઈ, એ ખાડો આવી જશે તો શું કરશો? ફોન લઈ લીધો છે ને? ખાડો આવી જાય તો શું ખબર પડે? અને આમ જુઓ છો કે અહીંયા પાણી ભટકાયેલું છે, બરાબર? અને પાપડી છે ઉપર ઊંચી કરવા માટે. હે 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 નથી જવા દેવું ને? હે ખેતે ને હું ઢાળ પડે. ઓલા ઓલા આવે એનું શું થાય ભગવાન જાણે. કોક સાહેબ બાહેબ લાગે. હે વિડીયો બનાવો છો પણ અહીંયા ભાઈ મરી જશો તો શું કરશો? બરાબર ચહેરા દેખાય ને? આ સીટ દેખાય ને?
એટલો ઊંચું ચડો ભાઈ, એટલો ઊંચું ચડો.
હા, એકલો તકલીફ પડે. એ જો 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 જો, આ ઉપરથી પડો. મિત્રો, અમારે જવું તું રડકા રાજસ્થાનની અંદર નઈડમાં છીએ અમે. અમે રડકા ગામ છે રાજસ્થાનનું અને નઈડની અંદર એવો વિસ્તાર છે કે બાઈને કોઈને ડિલિવરી હોય કે 108 આવે તો ભલે અને 110 આવે તો ભલે, અહીંયા કોઈનું કામ નથી. 4-5 જણા હોય તો જુઓ છો કે ફિલ્મ ઉતારતા ઉતારતા અમારી ફિલ્મ ઉતરી જાય એવો નજારો છે. ત્યાંથી માણસો આવી રહ્યા છે અને માણસો 4-5 જણા થઈ અને ઉતારે છે. હવે અમારે ભેંસ લેવા જવાનું છે. શું થાય છે કે શું નથી થતું અમે ટ્રાય કરશું. કે આ નદીનું નામ શું છે? હે?
રડકો, રડકો.
ના ના, નદીનું નામ નારિયું.
નારિયું, નારિયું. હા, નારિયું.
નદીનું નામ છે નારિયું. એટલે આમ તો રિસ્ક જેવું છે. હવે શું થાય છે? સામે ઊભા છે માણસો, આ બાજુ આવું છે ને અમારે પેલી બાજુ જવું છે, તો કોશિશ કરીએ. હવે અમારે નદી પાર કરવી છે, શું થાય છે બરાબર. અમારે એક દેહી આયા, એમણે કીધું કે હાચવીને જજો, પાણીનો આમ વધારે થોડું થોડું ચડતું આવે છે. તો એ પેલી બાજુ ભેંસ જોવા જવી છે. આ ભેંસ પાણીમાં જાય છે કે ગાળામાં જાય છે, એ બાજુ જોવાની કોશિશ.
ફૂલ છે ફૂલ.
હે?
ફૂલ પાણી છે તો જાવ ને.
હવે એક સ્ટેપ તો પાર કરી દીધો હે, અને આ બાજુ જોવાનું હે શું થાય છે. હજી કીધું કે આગળ કાઠું કામ છે, તો હવે ત્યાં આપણે ઉતરવાની કોશિશ કરીએ. અને મહાદેવભાઈને ત્યાં અને પેલી બાજુ શું છે, ગામમાં ખજાનો છે, રિક્ષ છે, કેવી રીતે માણસો અહીંયા રિક્ષ લઈને આવે છે એ જાણવાની કોશિશ કરજો. હવે શું થાય છે. નદી તો જઈ રહી છે સમુદ્રના જેમ. એ મહાદેવભાઈની હવે ફાટે રહી. તો મહાદેવભાઈ આ તો બધા ભૂમિયા છે, આપણે અજાણ્યા પડીએ. હે રિક્ષ છે ને મજાક મસ્તી ને બધું ભેગું હે. ખરેખર ચપ્પલ ઉતારીને જવું પડે છે, ચપ્પલ નકા પેલું. હે આવું તમે જીવતા ઉતરી જાવ એટલે પછી હું આવું. હે હા હા, સરસ ચલો. હવે આપણે રિક્ષ તો છે જ, પણ પેલા જવાની કોશિશ કરીએ. હાલો, તો આવી રીતે નદી વહી રહી છે. આ કિલોમીટર ઉપર વરસાદ થયેલો છે,
હા, ઉપર વરસાદ એટલે ઉપર ધારથી પાણી આવે, લુણી નદીમાં.
લોણી નદી. અને બધા આવી રીતે જ. હવે આ ગામ કેવડું હોય આગળ?
હા, મસ્ત છે ચાર.
હે
તકલીફ ઘણી પડે જવામાં તકલીફ ઘણી.
હા, ગામ તકલીફ પડી પડે. કોઈ ડિલિવરી કે એવું કોઈ બાઈ હોય તો બીમાર પડે તો
તો કોઈ તકલીફ, બીજો રસ્તો નહીં, ચાર ગોણા બંધ છે.
એમ ચારે ખૂણા બંધ.
ચાર.
ખરેખર અંતરિયાળ ગામની આવા બધા તકલીફો પડતી હોય છે. અને હવે આપણે જવાની કોશિશ કરીએ. નદીની બાજુ જવું છે જીવના જોખમે. બરાબર. વિડીયો થોડોક શેર કરી દો એટલે અમારી મહેનત થોડી ફળે. કયું આપણું ગામ કીધું?
રડકા રડકા.
રડકા. એટલે આ રસ્તો આવો ક્યારથી થઈ જાય?
આ તો 15 દાડા થઈ ગયા છે.
અચ્છા, પછી ખાવું પીવું ડિલિવરી કે કાંઈ પણ અહીંયા તમારા રડકાના માણસોને કામ પડે તો શું કરો?
હા, ખાવા તો અમારે તો મુસીબત છે પૂરી પૂરી હો, પૂરી પૂરી મુસીબત છે.
હે
આ તમે જોઈ લ્યો કેટલું પાણી હેંડે છે, આ બધું કેમ કેમ નીકળાય? તમે નીકળ્યા ને અમને ખા પડી.
કાટું તો છે જ.
કાઠું છે ને, ડિલિવરી વાળો કેમ કેમ કાઢવાનો હોય?
એ તો મારું બેટું પેલું હમણાં એક બાપા આયા ને મને કે 4 જણા થાય ખાટલો લઈને અને જીવતા જો પાર ઉતરી જાય તો છોકરું જન્મે, નકા એ તો જોયા જેવું થાય.
હા હા, જોઈએ.
તમારું શું નામ કીધું?
મારે નામ નસીર છે, નસીર રડકા.
નસીરભાઈ.
નસીર.
બધા અહીંયા ગામમાં કેવડું ગામ છે?
ગામમાં ક્યાં 50 ઘરની વસ્તી છે, 50-60 ઘર.
બધા હેના ઉપર નિર્ભર છે?
ઈ તો માલમાં, માલની ખેતી, માલ ખેતી.
અચ્છા અચ્છા અચ્છા. હવે આ આ આ એટલે અત્યારે તણાઈ ગયું છે કે આવી સ્થિતિમાં અધૂરું કામ હતું ને આ કેવું શું કન્ડિશન હતું કે બની ગયું હતું પુલિયું?
ના, નથી બન્યો, અડધું જ, અધૂરું પડ્યું.
અધૂરું અધૂરું પાણી આવી ગયું.
હા, ચાલુ હતો કામ, પાણી
અને આમ મતલબ આ હવે આ આવીને આવી સ્થિતિ દર વર્ષ રહે કે?
દર વરે રે, દર વરે.
એમ?
હા, 10 વર્ષથી આવી સ્થિતિ છે.
અચ્છા, હવે આ બાજુ ગામ કેટલા છે છેલ્લા આ બધા?
આ છેલ્લો, આ લાસ્ટ ગામ.
છેલ્લો ને પેલી બાજુ જઈએ એટલે પાકિસ્તાન કઈ દિશામાં પડે?
હા, પાકિસ્તાન તો આયા 35, 40 કિલોમીટર છે.
અચ્છા, વચમાં રણ આવે?
હા, રણ આવ્યો વચમાં, પૂરો રણ આવી ગયો.
અચ્છા અચ્છા, સરસ સરસ સરસ.
હા,
તો ભાઈ આવી તો હવે આ છેલ્લું ગામ આ, અને મતલબ આ આવર જવરમાં બહુ તકલીફ પાડું.
છેલ્લો ગામ આ. બહુ તકલીફ પડે, બહુ તકલીફ.
આ અનાજ બનાજ લાવવું હોય મારું બધું કાઠું કામ.
કાઠું કામ કરે અનાજ કે.
ઓલે દુકાન આવે 5-5 10-10 રૂપિયા પડીકા ખાવા મોજ કરો
હા, એ પડીકા ખાવાના. હવે તો દુકાનોમાં સામાન થઈ રહ્યો.
તો મોંઘું મળે ને
હા, મોંઘો મળે.
મારું બેટું.
10ની ચીજ લે ને 50 રૂપિયા લે.
એમ? અને આ વિસ્તારનું એડ્રેસ શું છે? નૈયડ?
હા, નૈયડ, નૈયડ લાગે.
નૈયડ. અને છેલ્લું ગામ રડકા. જિલ્લો તાલુકો કયો લાગે?
રડકા. જિલ્લો લાગે જાલોર જિલ્લો લાગે અને તાલુકો લાગે સાચો, સાચો કો ચીતલવાણા કો.
હા, સાચો. અચ્છા અચ્છા. અને ગામમાં રડકામાં શેની શેની વસ્તી વધારે?
મેઘવાળ છે, કોળી છે ને મુસલમાન છે, તીન વસ્તી છે, બીજું કોઈ વસ્તુ નહીં.
બરાબર, સરસ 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 સરસ. કેટલી વસ્તી છે આશરે?
70 ઘર, 40 ઘર મુસલમાનના છે અને બીજા એમ 20 ઘર બીજા છે, 70 ઘર
બરાબર બરાબર. હા, નાનું ગામ આમ તો.
નાનું ગામ.
સરસ.
અમારાથી ઓય પાકિસ્તાન, પાકિસ્તાન પછી અહીંથી 8 ગાવું 9 ગાવું એટલું જ છેટું છે.
હા હા, પાકિસ્તાન.
પાકિસ્તાન ખારી છે.
વસમાં ખારી છે શું છે? અચ્છા,
આ બાજુ જાઉં તો થડા આવે છે, આ બાજુ જાઉં તો રણનું કાંઠો આવે, રણને કાંઠે એ ભીડાઈ જાય છે પાકિસ્તાન.
હા, થર પારકર કહેવાય ને?
હા, થરપારકર આપણે નૈયડમાં છે.
હા હા.
હોય હો
એમ? હું એ નૈયડ ઇલાકો લાગે એમ?
હો લાગે, હો થરપારકરને લાગે.
હા હા,
વીરાવાદ નગર આ બધો અહીં આવ્યો, રણને કાંઠે આવ્યો. જેમાં અમે બેઠા છો ને એમને એમ કાંઠે છે.
બરાબર. અને આ રસ્તો હું નીકળતો ને પેલા બાપભાઈ તમે ક્યાં રસ્તો આ નીકળતો સીધો પેલા?
લીપાળા, લીપાળા, લીંબાળા.
જૂનો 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 આ માર્ગ ક્યાં જાતો સીધે સીધો?
આ જૂનો માર્ગ બાખાર જતો.
ના ના, પાકિસ્તાનમાં લેવો
પાકિસ્તાનનું તો અહીં આવરું જાવરું નથી.
એમ? ના ના ના, હતો ત્યારે.
હા,
જૂનો.
હતો ત્યારે હતો. આ બાખાસરમાં થઈને નીકળતા, પણ તેની તો કોઈ રોક બોક નથી.
હા હા,
હા, તેની જાતા, પણ તેની ગાડી ચો બસ બસ કોઈ હતી નહીં.
તો
કોઈ ખટારો બટારો હોય તો ભલે, નકા પગે પાડા જાતા.
એમ?
મજૂરી કરવા મને સિંધમાં પાડા જાતા,
આ પાકે જાય ને પગે આવે તો અહીંયા દકાર પડી તો હું જાય.
પગે આવે. હા.